રણછોડરાયની જય. આવા નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આ ભગવાનના સર્વદેવોના વંદન છે. વંદન ગણનાથ માત પાર્વતીના પુત્રને, વંદન ગણનાથ
નાથ પાર્વતીના પુત્રને,
હે વંદન ગુરુદેવ હરિ મુક્ત પત્ર મંત્રને, વંદન ગુરુદેવ હરિ મુક્ત પત્ર મંત્રને, વંદન પુરાણ બ્રહ્મ સત્સંગ ઘનશ્યામને, વંદન પુરાણ બ્રહ્મ સત્સંગ ઘનશ્યામ હે વંદન હજાર વાર રઘુપતિ રાયને,
વંદન હજાર વાર રઘુપતિ રાય
ને કોટી કોટી વંદન હો જસોદાના લાલને,
કોટી કોટી વંદન હો જસોદાના લાલને,
હે બંસરીધર નટવર શ્રી દીનના દયાળને, બંસરીધર નટવર શ્રી દીનના દયાળને, વંદન કૈલાસપતિ શંકર મહાદેવને,
વંદન કૈલાસપતિ શંકર મહાદેવને,
હે વંદન પ્રગટ ભૂમિ સ્વર્ગ તણા દેવને, વંદન પ્રગટ ભૂમિ સ્વર્ગ અને વંદન મા શારદા વેરાઈ માતને,
તણા દેવ વંદન મા શારદા વેરાઈ માતને,
હે વંદન હો વંદન હો શક્તિ સંસ્કૃતિને, વંદન હો વંદન હો
શક્તિ સંસ્કૃતિ
ને વંદન ગંગા મૈયા યમુને મહારાણીને,
વંદન ગંગા મૈયા યમુને મહારાણીને,
હે કોટી કોટી વંદન હોય અવિનાશી આત્માને, કોટી કોટી
વંદન હોય અવિનાશી આત્મા
મને વંદન સાત પાતાળ નવકુળ નાગને, વંદન નવકુળ નાગને, કોટી કોટી વંદન હો ધરતી માતને,
કોટી કોટી વંદન હો ધરતી માતને,
ને વંદન હો 14 લોક 18 પુરાણને,
વંદન હો 14 લોક 18 પુરાણને,
હે વંદન હજાર વાર પિતૃદેવ આપને,
વંદન હજાર વાર પિતૃદેવ આપને.
હે વંદન હો વિશ્વનાથ મસ્ત તંત્ર ભક્તને, વંદન હો વિશ્વનાથ મસ્ત તંત્ર ભક્તને, સર્વે મળી ટાળો યા ભક્તોના પાપને, સર્વે મળી ટાળો યા ભક્તો સર્વ દેવી દેવતા 33 કરોડ દેવતાને અમારા નમસ્કાર.
ના પાપને.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. દ્વારિકાધીશની જય.